હલો નમસ્કાર જય શ્રી કૃષ્ણ હું છું તમારો પ્રિય ખજૂર વેલ મને ઘણા લોકોએ કમેન્ટમાં એવું પૂછ્યું હતું કે તમે ક્યાં રહ્યો છો અને તમારું ઘર બતાવો તો હું બાડોલીના બાબેન લેક સિટીમાં રહું છું અને આજે હું તમને બતાવીશ મારું ઘર જ્યાં હું રહું છું તમને કેવું લાગ્યું છે લાઈક કમેન્ટ શેર કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે તમને મારું ઘર કેવું લાગ્યું મારી સોસાયટીએ સોળ જેટલા વોચમેનોને રજા આપી દીધી આ કોરોના કાળમાં જેમાંથી કાકા પણ એક હતા બટ કાકાને મેં મારી સાથે લઈ લીધા અને કીધું કે જેટલું થાય એટલું કરો બાકી મોજ કરો શું કેવું સોમાકા ના ના બહુ સારું કામ કર્યું એમ અમારો કોન્ટ્રાક્ટ બદલાણો એટલે અમે બધા બે રોજગાર થઈ ગયા તો નીતિનભાઈએ અમને જે મને સપોર્ટ આપ્યો એનો બહુ હું આભારી છું એમ તમે ડિઝર્વ કરો છો અને તમે એ લાયક છો કેમ કે તમે મહેનતી છો તમારી ઉંમર કેટલી થઈ 66 66 66 સિક્સટી સિક્સ છે પણ સોમાકા મહેનત એટલી કરે છે એટલો સંઘર્ષ કરે છે અને અમારી સાથે સાથે અમારી ટીમને મદદ પણ કરે છે અને એક્ટિંગમાં પણ મદદરૂપ થાય છે શું કહેવું કાકા ના ના એ તો બરોબર તમે બધે જે ડાયરેક્શન આપો એ પ્રમાણે અમે તો ભાવ પહોંચવી દઈએ પણ તમે રિટેક તમે બોલ્યો છે એનું શું કહેશો તમે એ હવે ઉંમર પ્રમાણે થોડું કેમ કે આવું બધું કર્યું ન હોય એટલે હજુ તું લાગતું હોય ધીમે ધીમે શીખશું કે તો ટ્રાય ટ્રાય અગેન પીવાનોની મોજ કરવાની અરે મોજે દરિયે એક બીજી ખાસ રિક્વેસ્ટ કરવાની છે કે આવા દિવસોમાં કોઈ પણ વ્યક્તિને નોકરીમાંથી ન કાઢો તમારી ઘરે ડ્રાઇવિંગ કરતો હોય કે તમારો રસોયો હોય તમારી ઘરે વાસણ માંજતા હોય કોઈ પણ વ્યક્તિને આવા દિવસોમાંથી નોકરીમાંથી બેરોજગાર કરતાની રિક્વેસ્ટ છે કેમ કે અત્યારે બધા જ લોકોને ઘર ચલાવવામાં તકલીફ પડતી હોય છે તો પ્લીઝ આ લોકોની મદદ કરજો અને મહેરબાની કરીને નોકરીમાંથી કાઢતા નહીં તો મહેશ દાદા આવી ગયા છે એક્સરસાઈઝથી આપણે પૂછે કેવો રહ્યો એમનો દિવસ મહેશ દાદા કેવો રહ્યો દિવસ બહુ મસ્ત એક્સરસાઇઝ કરવા ગયો તો ફિઝિયોમાં અને અત્યારે હું આવ્યો ઘરે આજે કેમેરો સો એટલે બાકી રોજ એક્સરસાઈઝથી આવે છે તો બોલે છે બહુ દુખે છે આ છે પણ આજે કેમેરાને જોઈને કેમ આવું

બીજી ભૂલ આપણે જે વ્યક્તિને લાવ્યા હતા એની હતી અને હવે ત્રીજી વાર કોઈની ભૂલ તો નથી ને ભાઈ પરફેક્ટ છે પહેલી વખત તારી ભૂલ હતી કલરમાં લોચા મારી મારું નતું ભાઈ રહેવા દો એકચ્યુઅલી કેવું છે કે પહેલી વખત અમે લોકો જ્યારે ઘર અમે રિનોવેટ કર્યું ત્યારે અમારી ભૂલ એ થઈ ગઈ કે અમે લોકો એ કલરમાં લોચા મારી દીધા હતા કલર જેવા કરવા જોઈએ એવા કર્યા નહીં અમે લોકો એ લોચા થઈ ગયા કલરમાં બટ આ વખતે અમે થોડુંક થોડુંક સારું કામ કર્યું છે તમને કેવું લાગ્યું છે કમેન્ટમાં મને જણાવજો બીજું બીજું મારે કેવું છે કે પહેલી વખત અમારી ભૂલ એ પણ હતી કે અમે લોકો સતત ટ્રાવેલિંગમાં અને શૂટમાં હતા અલગ અલગ સિટીમાં અલગ અલગ કન્ટ્રીમાં તો અમે જે કામ ચાલી રહ્યું હતું એમાં ફોકસ ન કરી શકે એ પણ એક અમારી ભૂલ હતી તમે આ એક ખાસ સલાહ આપીશ કે જે પણ વ્યક્તિ પોતાનું ઘર રિનોવેટ કરાવે છે તો એ બીજાના ભરોસે પોતાનું ઘર ક્યારેય ન મૂકે તમારું ઘર છે તો તમારે હાજર રહેવું બહુ જરૂરી છે કલર કામ હોય પ્લમ્બિંગ હોય કે કામ હોય જાતે રહેવું બહુ જરૂરી છે મારી પાછળ તમે જે પીપળો જોઈ રહ્યા છો ઓલમોસ્ટ બે માળ જેવડો થઈ ગયો છે જ્યારે મેં આ ઘર બાય કર્યું હતું ત્યારે આ પીપળો બહુ નાનો હતો ત્યારે મારા ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું અને અમુક મજૂરે આ પીપળાને કાપવાની કોશિશ કરી હતી ત્યારે મારા ફાધરે એક સુંદર મજાની વાત કરી હતી કે દીકરા આ પીપળો તું ક્યારેય કાપતો નહીં પીપળો પિતૃનો અવતાર કહેવાય છે અને મારા ફાધરની વાત મને આજે પણ યાદ આવે છે તમે જોઈ શકો છો કે પીપળો અત્યારે કેટલો વિશાળકાય થઈ ગયો છે ઇન શોર્ટ વૃક્ષો ક્યારેય કાપવા ન જોઈએ મિત્રો આજે એક ખાસ વ્યક્તિને મળાવવા માગીશ જેમનું નામ છે વ્રજેશ વ્યાસ જ્યારે મેં મારા ઘરનું રિનોવેશન કર્યું હતું મને હજી પણ યાદ છે અમારું ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું ઘરમાં તોડફોડ ચાલુ થઈ ગઈ અને એ દરમિયાન લાગી ગયું બારડોલીમાં લોકડાઉન મારું એક બીજું ઘર છે અસ્તાનમાં જે અહીંયાથી બે કિલોમીટર થાય છે પણ મારી આખી ટીમને ત્યાં લઈને મૂળ થવું એ થોડું અઘરું હતું મારા માટે હવે એ ટાઈમમાં મેં વિચાર કર્યો કે હું મારી સોસાયટીના ગેસ્ટ હાઉસમાં રહી જાઉં બટ પણ પછી મને એવું થયું કે લોકડાઉન લાગી ગયું છે તો ત્યારે અમે લોકો ગાર્ડનમાં બેઠા હતા મારા ઘરમાં ઓલરેડી તોડફોડ ચાલુ થઈ ગઈ હતી ત્યારે વ્રજેશ વ્યાજ જે અંકલ છે એ અમારો કોઈ એવો સંબંધ નહોતો સ્ટાર્ટિંગમાં ખાલી એક જ સંબંધ હતો જય માતાજી દીકરા જય માતાજી અંકલ આ અમારો સંબંધ હતો અને અંકલે અમને જોયા ગાર્ડનમાં બેઠા મહેશ દાદા સૂતા હતા અને અમે લોકો વાત કરી રહ્યા હતા કે હવે કે રીતના કરશું આપણું ઘરમાં તોડફોડ ચાલુ છે આ મેં બી બધી અમે નોર્મલ વાત કરતા હતા ત્યારે અંકલ આવ્યા અને અંકલે એમને કીધું કે દીકરાઓ તમે લોકો અહીંયા ના રહ્યો તમે આજે રાતે મારી ઘરે સુવા આવજો ત્યારે થોડીક અમને વિચાર આવ્યો તરુણે મને કીધું કે યાર એમ કોઈ આપને આટલું પ્રેમથી કીધું હોય તો પહેલી વારમાં ન જવાય બટ મેં કીધું ભાઈ પ્રેમથી કોઈ બોલાવે તો ગમે ત્યાં જવાય અમે લોકો એક જ દિવસ એમની ઘરે રાતે રોકાવા ગયા તમે માનશો નહીં અમે ઓલમોસ્ટ સત્તર દિવસ એમની ઘરે રહ્યા છીએ અમે ઓલમોસ્ટ સત્તર દિવસ એમની ઘરે રહ્યા છીએ અને જે પ્રેમ આપ્યો છે જે આદર જે ભાવ જે સત્કાર પોતે ભૂદેવ છે અને ત્યારથી અમે લોકો તો એમના ફેન થઈ ગયા છીએ અને ઘણા લોકો એવું કહે ને કે ભાઈ આજના જમાનામાં કોઈ પર ભરોસો ન કરાય કે આજના જમાનામાં સારા લોકો નથી એવું નથી આજના જમાનામાં સારા લોકોની કમી નથી જો તમારામાં વિશ્વાસ હોય તમારામાં જોવાની તાકાત હોય તો શું કહેવું છે અંકલ સૌથી પહેલા તો નીતિન તરુણભાઈ મને અંકલ કે એટલે એ મારા દીકરા થયા ને એક બાપ માટે એનો દીકરો રસ્તા પર બેઠો હોય એ કેમ સહન થાય અને હકીકતમાં એક જ લાગણી કારણ કે મારું ફેમિલી આખું મુંબઈ છે હું અહીંયા છું અને મને કોઈ સથવારો મને કોઈ સહિયારો જોવો હોય તો આ છોકરાઓનું સવારના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કહેવાનો હતો મને એમ થયું કે એ લોકો બહાર બેઠા હોય ને મારા ઘરમાં ત્રણ બેડરૂમ હોલ કિચનના બંગલામાં ખાલી પડ્યો છે એકલો રહેતો હું તો મારા દીકરાઓ મારી સાથે કેમ ના રહી શકે એટલે મેં એમને કીધું મારી સાથે રહો અને મારી સાથે રહ્યા એમાં મને બહુ મજા આવી એક માનવનો મહેરામણ કહેવાય આજે એ લોકો એમના ઘરે આવી ગયા ને તો મારા માટે મારું ઘર બહુ સૂનું થઈ ગયું તમે નહીં માનો જ્યારે અહીંયા રિપેર થતું ત્યારે રિપેર કરવાવાળાઓ પાસે આવીને હા એ સોરી હું તમને રોકીશ એ વાત હું કહીશ જ્યારે અમારા ઘરનું રિનોવેશન થઈ રહ્યું હતું ત્યારે અંકલ રોજ આવે અને જે બી મજૂરો હોય કે આજુબાજુવાળા તમામ લોકોને કહી કે ભાઈ જોજે બે દિવસ વધારે લગાડજે જલ્દી જલ્દી કરીને દેતો ની બધી વસ્તુ જલ્દી નથી કરવાની એ તમે કહેતા તમને યાદ છે હા એટલે મારે સૂનું નહોતું પડ્યું નો ડાઉટ આજે એ લોકો અહીંયા પાછા આવી ગયા છે સૂનો જરૂર છું પરંતુ હું સૂનો નથી કારણ કે હર પળ ખાલી રાતના ચાર કલાક મારે તો સુવા જ ઘરે જાઉં છું અને હંમેશા એ લોકોની સાથે હોઉં છું સવારના ફેક્ટરીમાં હોઉં છું સવારના એ લોકો સાથે હોઉં છું પછી ફેક્ટરીઓ હોઉં છું પછી સાંજના હોઉં ત્યારે જો અત્યારે ફેક્ટરી સીધો એમની પાસે આવે તમે પાછો હમણાં આગળ એવું બોલે કે યાર મારા દીકરાઓ રોડ પર અને અમે રોડ આવ્યા ના ના મારા દીકરાઓ તો બહુ સુખી રહે પ્રભુ બહુ સુખી પણ એ લોકો બહાર બેઠા હોય કેન આઈ ટોલ ઇટ હું ન સોન કરી શકું મારી દીકરાઓ એક એક અમારો સંબંધ છે ને એકચ્યુઅલી જોવા જાવ તો કદાચ ગયા જન્મનો હશે અને એના માટે જ ઘણો બધો ગાઢ છે ને એક પ્રેમ છે એક વિશ્વાસ છે અને એકબીજા માટેની લાગણી છે લાગણીનો સાગર કહેવાય માનવનો મેરામણ કહેવાય અને જ્યાં બધું જ હોય ને સાથે ત્યાં તો મોજી જ મોજ હોય અમે લોકો રોજ મોજ કરીએ છીએ અને બીજું એ પણ કહીશ કે આમની જેવા વ્યક્તિ ભાગ્ય મળે છે જોવા તો હું એટલું જ કહીશ કે આઈ લવ યુ અંકલ આઈ લવ યુ ઓલ ઓફ યુ ફ્રોમ ડેપ ઓફ માય હાર્ટ હું એમ કહું છું ખજુરભાઈ કોઈને કોરોના થયો છે તેનો હાથ પકડીને કયો તને કાઈ નહીં થાય તો એને પોઝિટિવિટી મળશે એને એને પોઝિટિવ વિચારો આવશે એને જીવવાની એક આશા મળશે તમે એને એમ કહો છો મારાથી દૂર રહે એ માણસ અમથો મરી જાય યાર બહુ બહુ સાચી વાત કરી છે તમે અને બસ આવી પોઝિટિવિટી તમે રાખો અને તમામ લોકોને કહો કે ખુશ રહી ટેન્શન ન લે અને મોજમાં રહે માતાજીમાં મોગલમાં સોનલ બધું સારું કરી દેશે એક વાત તમને જરૂર કહીશ કે હું જ્યારે પણ રૂમમાં એન્ટર થાઉં છું એટલે તરુણ જાની અને મહેશ ગોરણિયા ઓલ ધ ટાઈમ મોબાઈલમાં બિઝી હોય છે તો આપણે એમને પૂછીએ કે ભાઈ શું છે આ બધું નાટક ક્યારે બંધ કરશો નાટક નથી ભાઈ ફોન પર કામની વાત કરીએ છીએ એવું નાટક તો નથી પણ ઓલવેઝ તમે બિઝી હો છો ફોનમાં ભાઈ

આ આદત મારી નાનપણથી છે કેમકે હું જ્યારે સ્કૂલમાં ભણતો હતો ત્યારે અમારી સ્કૂલ સવારની હતી સવારે સાતથી બાર એટલે એ હેબિટ અત્યાર સુધીની છે અને રાતની સિચ્યુએશન એવી હતી કે મારા ફાધર રાતે આઠ વાગ્યા પછી દરવાજો બંધ કરી દેતા હતા એટલે અમે ઘરની બહાર નહોતા નીકળતા એટલે સિચ્યુએશન એવી થઈ ગઈ કે અગિયારથી બારની વચ્ચે હું સુઈ જતો હતો અને સાતથી બાર મોર્નિંગની સ્કૂલ હતી એટલે બસ આવો શેડ્યુલ છે મારો ઉઠવાનો અને સુવાનો અને એક વાત બીજી કે નીતિનભાઈ જ્યારે આ મમ્મી સિરીઝ જોતા હોય બધું કરતા હોય પોતાને જોવી હોય અને ચાલુ બી કરાવે પણ થોડીક વાર થાય માનો કે એક એપિસોડ પતે કે દોઢ પતે એટલે સુઈ જાય હા ભાઈ નો રેકોર્ડ છે અત્યાર સુધી કોઈ પણ થિયેટરમાં મૂવી જોવા ગયા હોય કે કોઈ પણ તમે એમ કયો કે આપણે આજે મૂવી જોઈએ ઘરે આ ભાઈ ઊંઘી જ જાય છે આ ભાઈનો ઊંઘવાનો ધંધો છે હું એક્સેપ્ટ કરું છું કે મને ઊંઘ આવે છે

આ વ્લોગ તમને કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જરૂર જણાવજો અને બીજું કે હવે ડેલી એક દિવસ છોડીને કાં તો બે દિવસ છોડીને મારા વ્લોગ આવશે તમારે કેવા વ્લોગ જોવા છે એ પણ મને સજેસ્ટ કરજો મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે જય માતાજી જય શ્રી કલાજી